હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લોટવાળી મેથીની ભાજી. મેથીની ભાજી શિયાળામાં ભરપૂર મળે છે અને તે ખાવામાં પણ ખૂબ જ ગુણકારી હોય છે. તો ચાલો બનાવીએ એકદમ સ્વાદિષ્ટ અને જરા પણ કડવી ન લાગે તેવી મેથીની લોટવાળી ભાજી. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભાજી બનાવવા માટે આપણે એક મોટી પણી મેથીની ભાજી લીધી છે. ભાજીની નીચેનો ભાગ છે મૂળિયાનો, તેમાં માટી છે, તે માટે તેને આપણે રિમૂવ કરીને આ રીતે ઉપરનો ભાગ કટ કરી લીધો છે. હવે આપણે તેમાંથી એક એક ડાળખી લેતા જઈશું અને તેમાંથી સારા પાન હોય તેને આપણે અલગ બાઉલમાં એકઠા કરતા જઈશું. તો આ રીતે આપણે બધી જ ડાળખીમાંથી પાનને અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા મેથીના પાનને અલગ કરી લીધા છે. હવે તેનો આપણે વઘાર કરવાનો છે. તો આપણે મેથીના પાનને કટ નથી કરવાનો, તેને આપણે આખા જ રાખવાના છે. જો કટ કરી લેશું તો મેથીની ભાજી કડવી લાગશે. તો આ રીતે આખા પાનનો વઘાર કરશો તો તમને જરા પણ મેથીની ભાજી કડવી નહીં લાગે. ત્યારબાદ આપણે મેથીના પાનને ધોઈને એક ચાળણીમાં કાઢી લેવાના છે, જેથી કરીને તેમાં કોઈ માટીનો ભાગ હોય તે સહેલાઈથી નીકળી જાય. તો હવે આપણે ભાજીનો વઘાર કરવાનો છે. તો સૌથી પહેલાં આપણે લોટવાળી ભાજી બનાવીએ છીએ, તો આપણે પહેલાં લોટને શેકી લેશું. તો આપણે બે ચમચી લોટ એક પેનમાં લઈ લેશું અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ રીતે શેકી લેવાનો છે. તો હલકી ગુલાબી કલર થાય ત્યાં સુધી આપણે લોટને શેકી લીધો છે. તેને એક પ્લેટમાં કાઢીને અલગ રાખી દેશું. હવે આપણે ભાજીનો વઘાર કરવા માટે પેનમાં બે મોટા ચમચા તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણું ચોપ કરેલું લસણ એડ કરશું. લસણ થોડું બ્રાઉન થઈ જાય ત્યારબાદ તેમાં વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરશું. સાથે સાથે એક ટમેટું ચોપ કરીને એડ કરશું. બરાબર મિક્સ કરીને એક મિનિટ સુધી થવા દેશું. ત્યારબાદ આપણે ધોઈને રાખી હતી મેથીની ભાજી તે એડ કરી દેશું. તો મેથીની ભાજી કડવી ન લાગે તે માટે તેને આપણે પાનને આખા જ રાખ્યા છે, તેને આપણે કટ નથી કર્યા, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ભાજીને આપણે બરાબર મિક્સ કરી દેશું. ભાજીને થોડી આપણે હલાવી લેશું. આ રીતે હલાવી લેશું તો ભાજી થોડીક શ્રિંક થઈને તેની ક્વોન્ટિટીમાં ઓછી થઈ જશે. હવે આપણે ભાજીને તેલમાં ત્રણથી ચાર મિનિટ થવા દેશું. તો ભાજીને આપણે ત્રણથી ચાર મિનિટ તેલમાં સારી રીતે ચોળવી લીધી છે. હવે આપણે ભાજીમાં મસાલા કરી લેશું. તો વન ફોર ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું છે. ભાજી એકદમ ક્વોન્ટિટીમાં ઓછી થઈ ગઈ છે. બરાબર મિક્સ કરી લેશું અને તેને બેથી ત્રણ મિનિટ થવા દેશું. તો ભાજી પ્રોપર કૂક થઈ જાય ત્યારબાદ તેમાં છેલ્લે આપણે લસણવાળું મરચું એડ કરવાનું છે. તો આપણે ત્રણથી ચાર લસણની કળી લઈને તેમાં લાલ મરચાંનો પાવડર એડ કરશું અને તેને સારી રીતે વાટી લેશું. તો લોટવાળી મેથીની ભાજીમાં ફ્રેશ લસણવાળું મરચું એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે મેથીની ભાજી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તેમાં આપણે લસણવાળું મરચું એડ કરશું. તો એક મોટી ચમચી આપણે લસણવાળું મરચું એડ કર્યું છે, તેને સારી રીતે મિક્સ કરી દેશું.
લસણવાળું મરચું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન પાણી એડ કરશું. આપણે ભાજીમાં આગળ ચણાનો લોટ પણ એડ કરવાનો છે, તો ભાજી થોડી લટપટી બને તે માટે આપણે પાણી એડ કર્યું છે. તો આપણે જે પાણી એડ કર્યું છે તે થોડું ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે ઉપર એકથી દોઢ ચમચી ચણાનો લોટ એડ કરી દઈશું. તો ચણાના લોટને આપણે પહેલાં શેકી લીધો છે, તો અત્યારે તેને કૂક કરવાની કોઈ પણ જરૂર નથી. માત્ર એક મિનિટ તેને હલાવીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ લટપટી અને સ્વાદમાં લાજવાબ, જરા પણ કડવી ન લાગે તેવી આપણે મેથીની ભાજી તૈયાર છે. આ ભાજીને તમે રોટલી રોટલા સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરે જે રીતે લોટવાળી મેથીની ભાજી બને છે તે જ રીત મેં તમારી સાથે શેર કરી છે. તો તમે કઈ રીતે લોટવાળી મેથીની ભાજી બનાવો છો તે રીત પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ નવી નવી રેસીપી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.